બેઠકનું મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું હાલમાં ચાલી રહેલી ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિમાં કારણે પોલીસે શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કર્યું જેમાં અરવલ્લી જિલ્લાના એએસપી સંજયભાઈ કેશવાલાની અધ્યક્ષતામાં ટાઉન પીઆઈ એ બી ચૌધરી તેમજ ટાઉન પીએસઆઈની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક આયોજન કરવામાં આવ્યું જેમાં મોડાસા શહેરના દરેક સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા ભારત અને પાકિસ્તાનની હાલની સ્થિતિને લઈ એએસપી એસપી સંજયભાઈ કેશવાલાએ જણાવ્યું હતું કે કોઈપણ વ્યક્તિએ સોશિયલ મીડિયામાં ખોટી અફવાવાળા સમાચાર ફેલાવા નહીં સાચી માહિતી સમયાંતરે સરકારશ્રીના જવાબદારો દ્વારા પ્રજા સુધી પહોંચાડવામાં આવે છે તેમજ વધુમાં જણાવ્યું હતું કે તમામ ભારતીયોએ અંદરો અંદર ન પડે થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે તેવું જણાવવામાં આવ્યું સરહદ ઉપર મોરચો સંભાળીને બેઠેલા આપણા સૈનિકોનું મનોબળ વધે તે રીતે દરેક ભારતીય પ્રયાસો કરવા હાલની પરિસ્થિતિને લઈ અરવલ્લી જિલ્લામાં તારીખ દસ મેથી પંદરમી સુધી ફટાકડા ફોડવા અને ડ્રોન તોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે જે કોઈ તેનું ઉલ્લંઘન કરશે તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે પોલીસ ઉજવવામાં આવી હતી તેમાં તમામ સમાજના આગેવાનો હાજર હતા તમામને એક વિનંતી અમારા તરફથી કરવામાં આવી છે કે ખાસ કરીને અફવાઓથી આપણે દૂર રહેવું થોડા જે પણ સમાચારો પ્રસિદ્ધ થતા હોય એનાથી દૂર થવું જે ઓથેન્ટિકેટ ઓથેન્ટિકેટેડ જે સમાચારો છે ન્યૂઝ છે અપડેટ્સ છે એ જ આપને રેગ્યુલરલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી આપવામાં આવે છે એ જ માનવી એ જ એ જ આપણે ફોરવર્ડ કરવી ખોટા કોઈ સમાચાર છે એ ફોરવર્ડ ન કરવા વધુમાં આપણા જે સૈનિકો છે જે આર્મી છે નેવી છે એરફોર્સ છે એના જે જવાનો છે એ એનો મોરાલ કોઈ રીતે ડાઉન ન થાય અને આવા જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે એના તરફથી કોઈ એવા પોસ્ટ ન કરવામાં આવે કોઈ એવું કન્ટેન્ટ છે શેર ન કરવામાં આવે એના માટે પણ તમામને અમે સૂચના આપવામાં આવી છે અને જો કોઈ આવા એલિમેન્ટ્સ આપના ધ્યાનમાં આવે તો આપ તાત્કાલિક પોલીસને જાણ કરી શકો છો કંટ્રોલ રૂમમાં જાણ કરો અથવા તો સ્થાનિક પોલીસ છે એને પણ આપ જાણ કરી શકો છો